દહેગામ તાલુકાની જીવરાજના મુવાડા ગ્રામ પંચાયત સમરસ બનવા પામી. દહેગામ તાલુકાના જીવરાજના મુવાડા ગ્રામ પંચાયત સમરસ જાહેર થતાં ધારાસભ્ય દ્વારા 10 લાખ રૂપિયા આપવામાં આવ્યા. તમામ વોર્ડના સભ્યો, ગામના વડીલો, યુવકો અને સમગ્ર ગ્રામજનોના સહયોગથી ગ્રામ પંચાયત સમરસ બનતા સરપંચ તરીકે બદામબેન ગાભુસિંહ ઠાકોરની વરણી કરવામાં આવી હતી અને ગ્રામજનોના સહયોગથી ગામમાં જાહેર સભા રાખીને સરપંચ અને સભ્યોનું તેમજ ગ્રામજનોનું અભિવાદન કરવામાં આવ્યું. તેમાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ ગ્રામ પંચાયતનું જાહેરનામું બહાર પાડ્યું, ત્યારે ચૂંટણી સમયે જાહેરાત કરી હતી કે જે પંચાયત સમરસ બનશે તેને 10 લાખ રૂપિયાનું હું ઇનામ આપીશ. તે જેથી ગામની મિટિંગમાં ધારાસભ્ય દ્વારા 10 લાખ રૂપિયા આપવામાં આવ્યા. તેમજ જિલ્લા સદસ્ય રાજુભાઈ દ્વારા 5 લાખ રૂપિયા તેમજ બાંધકામ સમિતિના ચેરમેન દ્વારા 4 લાખ રૂપિયા અને તાલુકા સદસ્ય દ્વારા 3 લાખ રૂપિયા સમરસ ગ્રામ પંચાયતને આપવામાં આવ્યા અને 21 લાખ રૂપિયાના વિકાસના કામો માટેની જાહેરાત પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના પૂર્વ સરપંચ કેશાજી ઠાકોર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ, જિલ્લા સદસ્ય રાજુભાઈ તેમજ ગામના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સરપંચ અને વોર્ડના સભ્યને ફૂલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આવેલા મહેમાનોને પણ સ્વાગત કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.